જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, તમે હાલમાં કોઈ આધાર કાર્ડ અપડેટ કરાવ્યું છે યા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરાયા છે, તો આ વિડીયો ધ્યાનથી જોજો, તો તમને બહુ કામ આવશે. તો એના પહેલાં આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો હું બતાવું કે શું તો તમે આધાર કાર્ડ અપડેટ કરાવ્યું છે યા મોબાઈલ નંબર અપડેટ કરાવ્યું છે યા પૂરું આધાર કાર્ડ કઈ દિવસે કઈ ટાઈમ છે તમે અપડેટ નહોતું કરાવીને હવે અપડેટ કરાવ્યું છે, તે અપડેટ થઈ છે કે નહીં થઈ, તો રિજેક્ટ થઈ છે કે અપડેટ થઈ ગઈ છે, તે કેવી રીતના ચેક કરવું, તો તેનું સ્ટેટસ કેવી રીતના ચેક કરવું ઘર બેઠા. તો એટલા માટે તમારે ગૂગલ ઓપન કરીને ગૂગલમાં તમારે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે યુઆઈડીએ, તે ઓફિશિયલ આધાર કાર્ડની વેબસાઇટ છે. આ વેબસાઇટથી તમે આધાર કાર્ડના લગતા બધા કામ કરી શકો છો. તો તમને આધારની યુઆઈડીએની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે, એના પર સિલેક્ટ કરવાનું. તો આ વેબસાઇટથી તમારે ચેક કરવાનું છે કે તમે આધાર અપડેટ કરાવી છે તે ઓનલાઈન તે અપડેટ થઈ છે કે નહીં થઈ ને રિજેક્ટ થઈ છે, કયા કારણથી રિજેક્ટ થઈ છે અને અપડેટ થઈ ગઈ છે, તો કેવી રીતના ચેક કરવું. તો ચાલો હું તમને એનું સ્ટેટસ ચેક કરતાં શીખડાવું. એના પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો યુઆઈડીની વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે, પછી તમને આવું જોવા મળશે. તો તમારે આ પર કોઈપણ ભાષા સિલેક્ટ કરી લેવાની છે. ચાલો, અને પછી welcome પર ક્લિક કરીને તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. તો તમને આધાર કાર્ડના બહુ સારા ઓપ્શન જોવા મળે છે. તમારે કઈ સેવા લેવી છે, તમારે આવું ઇન્ટરફેસ જોવા મળે છે, મેરી આધાર મેરા પહેચાન. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું, તમારે સ્ક્રોલ કરવાનું, પછી તમને આ બધું જોવા મળશે અપડેટ આધારનું ઓપ્શન. તો અપડેટ આધાર નીચે તમને આ પર જોવા મળશે update demographics date and check status. તો એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને ચાલો હું તમે તો તમારે જો આધાર અપડેટ કરાવવા જાય છે ત્યાં તમને એક સ્લીપ આપશે પાવતી, તે તમારે રાખવી પડશે ને એમાંથી તમારે એનો ડેટ, ટાઈમ, એનો એનરોલમેન્ટ નંબર અને એનો સમય ને કેટલા ટાઈમે થયું હતું એ બધું તમારે યાદ રાખવું પડશે. અને તે તમને એક રિસિપ્ટ આવશે, એ રિસિપ્ટમાં બધું લખેલું હશે. તો તમારે આ પર બહુ સારી આ પર ઓપ્શન જોવા મળે છે ભાઈ, ડોક્યુમેન્ટ અપડેટનું, આધાર કાર્ડ, બેંક સીડિંગ. તો તમને આ પર આધાર કાર્ડની બધી સેવાઓ જોવા મળી રહે છે. તો તમને આ પર એક check enrolment or update status, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને તો ચાલો હું તમને આગળનો પ્રોસેસ બતાવું કે તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. તો એના પહેલાં વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો, અને આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને આ પર એક ઓપ્શન જોવા મળી રહેશે. ચાલો હું બતાવું કે આ પર તમને એક બીજો ઓપ્શન જોવા મળી રહેશે. ચાલો, તો બીજો ઓપ્શન આ પર છે, તમને ચલો બતાવી દઉં કે આ પર તો ચેક એનરોલમેન્ટ ઓર અપડેટ સ્ટેટસનું ઓપ્શન જોવા મળશે. તો તમારે આના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરીને તમારે એક રિસિપ્ટમાં એનરોલમેન્ટ નંબર લખેલો છે, બાર અંકોનો, બાર કે ચૌદ અંકોનો, તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે એમાં એનરોલમેન્ટ નંબર બાર અક્ષરનો છે. આ enrolment S R number, U R N number યા એસઆઈડી. તો ચાલો, એનરોલમેન્ટ નંબર છે તો ચૌદ ડિજિટનો એનરોલમેન્ટ નંબર યા પર તમારે ટાઈપ કરી દેવાનો છે. એનરોલમેન્ટ ટાઈપ કર્યા પછી તમારે નીચે આવવાનું છે. નીચે તમને એની તારીખ લખવાની રહેશે. એમાં તારીખ પણ લખેલી છે, તો તમારે તારીખ સિલેક્ટ કરવાની છે. તારીખ સિલેક્ટ કર્યા પછી એમાં સમય, કેટલા ટાઈમે અપડેટ કર્યું હતું, તો એ ટાઈમ સિલેક્ટ કરીને પછી તમારે આપણે કેપ્ચા જોવા મળશે, તે કેપ્ચા ટાઈપ કરવાનો છે. કેપ્ચા ટાઈપ કરીને તમારે સબમિટ પર ક્લિક કરવાનું, કેપ્ચા પર ટાઈપ કરવાનું છે, પછી સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ હું કેપ્ચા ટાઈપ કરેલું. તો દોસ્તો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા ગુજરાતી વીડિયો જોવા માટે. તો તમારે સબમિટ પર ક્લિક કરશો ત્યાં પર રિક્વેસ્ટ એક્સેપ્ટ થઈ ગઈ, વેલિડેટ. તો અહીંયા પર લખેલું છે, "Your Aadhaar has been been update, your Aadhaar is being printed." તો દોસ્તો, અમારું અપડેટ થઈ ગયું છે. હવે તમે આ વેબસાઇટથી આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તમારું પૂરું આધાર કાર્ડ અપડેટ થઈ ગયું છે, તો આવીને ચેક કરી શકો છો.